હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. શિયાળામાં ઠંડી પડવાની શરૂઆત થાય એટલે તરત જ આપણને બધાને રીંગણનો ઓળો અને બાજરીના રોટલા યાદ આવે. તો ચાલો આજે આપણે શિયાળામાં ખાવાની ખૂબ જ મજા પડે તેવો લીલી તુવેરવાળો કાઠિયાવાડી ઢાબા સ્ટાઇલ રીંગણનો ઓળો અને બાજરીના રોટલા બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ.
ઢાબા સ્ટાઇલ રીંગણનો ઓળો અને રોટલા બનાવવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે ઓળાના રીંગણા લઈ લેશું. જ્યારે પણ રીંગણાના ઓળા લઈએ ત્યારે તેને હાથ વડે આ રીતે પ્રેસ કરીને જોવા. રીંગણા એકદમ સોફ્ટ હશે તો તેની અંદર બિયા નહીં હોય અને જો રીંગણ કઠણ લાગે તો તેની અંદર બિયા હશે, એટલે સોફ્ટ હોય તેવા જ રીંગણા લેવા. અને હવે આ રીંગણાનો જે દાંડલીની બાજુનો જે આ પાન જેવો ભાગ હોય છે ને, તેને આપણે કાઢી લેશું અને ત્યાર પછી ડાયરેક્ટ આપણે આ રીંગણાને શેકશું. આ રીંગણા ઉપર તેલ લગાવવાની જરૂર નથી, ના તો રીંગણામાં કાપા કરવાની જરૂર છે. જો આપણે રીંગણામાં કાપા કરશું ને તો રીંગણાને શેકતી વખતે તેમાંથી પાણી નીકળે છે, જેના લીધે ગેસ ખરાબ થાય છે. એટલે આપણે આ જ રીતે રીંગણાને શેકીશું. તો ડાયરેક્ટ રીંગણને ગેસ ઉપર રાખીને જ રીંગણની સાઈડ ચેન્જ કરતા જઈ. રીંગણ બધી જ સાઈડથી બરાબર રીતે શેકાઈ જાય ત્યાં સુધી તેને શેકીશું અને બધી જ સાઈડથી રીંગણ બરાબર રીતે બ્લેક થઈ જાય ત્યારે તેને આંગળી વડે પ્રેસ કરીને ચેક કરી લેવું. જો રીંગણ બરાબર રીતે સોફ્ટ થઈ ગયું હોય તો સમજવું કે રીંગણ બરાબર શેકાઈ ગયું છે. અહીંયા જોઈએ તો જોઈ શકાય છે કે આ રીંગણ બરાબર રીતે શેકાઈ ગયું છે. તો હવે આ જ રીતે આપણે બધા જ રીંગણાને શેકી લેશું. અહીંયા જોઈ શકાય છે કે આપણા આ બધા જ રીંગણ સરસથી શેકાઈ ગયા છે. તો હવે તેને ઠંડા થવા દેશું, જેથી આપણે રીંગણની છાલ સરળતાથી કાઢી શકીએ. જો તમારે ઉતાવળ હોય તો તમે ગરમા ગરમ રીંગણની છાલ પણ કાઢી શકો છો, પણ છાલ કાઢતી વખતે ધ્યાન રાખવું કે હાથ દાઝી ના જાય. તો હવે આપણે રીંગણાને ઠંડા થયા પછી તેની છાલ સરસથી કાઢી લેશું અને છાલ કાઢ્યા પછી પણ જો રીંગણ ઉપર થોડા કાળા છાલના ભાગ રહી ગયો હોય તો તેને તમે પાણીની મદદથી ધોઈને સાફ કરી શકો છો. બધા જ રીંગણની છાલ કાઢી લીધા પછી રીંગણને આપણે મેશ કરીએ તે પહેલાં રીંગણને વચ્ચેથી એક વખત ચેક કરી લેવા. ઘણી વખત રીંગણ સડેલા હોય છે અને અંદર ઈયળ હોય છે, તો આ રીતે એક વખત રીંગણને ચેક કર્યા પછી જ તેને મેશ કરવું, જેથી ખરાબ રીંગણાને આપણે કાઢી શકીએ. તો આ રીતે તવેથા અથવા તો ચપ્પુની મદદથી આપણે રીંગણને એકદમ નાના નાના ટુકડામાં મેશ કરી લેશું. આ રીતે નાના ટુકડામાં રીંગણને મેશ કર્યા પછી તમે વધારે હજી રીંગણને મેશ કરવા હોય તો જે આલુ મેસર હોય ને તેના વડે પ્રેસ કરીને પણ આ રીંગણને મેશ કરી શકો છો, જેથી રીંગણ ખૂબ જ સરળતાથી અને એકદમ બારીક રીતે મેશ થઈ જાય. તો હવે આ જ રીતે બધા જ રીંગણને અંદરથી ચેક કરીને તેને મેશ કરી લેશું. શેકેલા બધા જ રીંગણને મેશ કર્યા પછી આ બધા જ રીંગણનો અત્યારે હું ઓળો નથી બનાવવાની, તેમાંથી અડધાથી થોડો ઓછું રીંગણ હું સાઈડમાં રાખી દઈશ અને તેનો હું કાચો ઓળો બનાવવાની છું. અત્યારે આપણે આ વિડીયોમાં વઘારેલા ઓળાની જ રેસીપી જોઈશું. જો તમારે કાચા રીંગણના ઓળાની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટ કરીને કહેજો, તેની રેસીપી પણ હું તમારી સાથે શેર કરીશ. તો હવે રીંગણને વઘારવા માટે અહીંયા મેં લસણ, આદુ મરચાં, લીલી ડુંગળી સાથે લીલી તુવેર અને ટમેટાં લીધા છે. રીંગણાના ઓળામાં લીલી તુવેરનો ટેસ્ટ ખૂબ જ સારો લાગે છે. તમે એક વખત આ લીલી તુવેર ઓળામાં નાખીને જરૂરથી ટ્રાય કરજો, તમને આ રીતે બનાવેલો રીંગણનો ઓળો ખૂબ જ ભાવશે. હવે ઓળાના વઘાર માટે એક વાસણમાં 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ મૂકીશું. જનરલી ઢાબામાં તેલનો વધારે ઉપયોગ થાય છે, પણ અહીંયા મેં થોડું તેલ ઓછું લીધેલું છે. આ તેલ ગરમ થાય એટલે તેમાં આખું જીરું ઉમેરીને તેને સરસથી સાંતળી લેશું અને જીરું સંતળાઈ જાય ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન જેટલી અથવા તો ચપટી હિંગ ઉમેરીશું અને તેની સાથે જ બારીક સમારેલું લસણ અને ડુંગળીનો જે સફેદ ભાગ છે તે ઉમેરીશું. અહીંયા આપણે ડુંગળીના પાન નથી ઉમેરવાના અને તેની સાથે જ બારીક સમારેલ મરચું અને આ ખમણેલું આદું ઉમેરીશું અને ત્યાર પછી આ જ સમયે તેમાં લીલી તુવેર પણ ઉમેરી દેશું, કેમ કે તુવેરને આપણે બાફી નથી. તો આ સમયે આપણે લીલી તુવેર ઉમેરી દેશું ને તો લીલી તુવેર સરસથી પાકી જશે. અને અહીંયા મેં સૂકું લસણ લીધેલું છે. સૂકા લસણની જગ્યાએ તમે લીલું લસણ પણ લઈ શકો છો અને લીલી ડુંગળીની જગ્યાએ સૂકી ડુંગળી પણ લઈ શકો છો. પણ જ્યારે સિઝનમાં લીલું લસણ અને લીલી ડુંગળી મળતી હોય ત્યારે બને તો તેનો જ ઉપયોગ કરવો, કેમ કે તેનાથી ઓળાનો ટેસ્ટ એકદમ સારો આવે છે. અને હવે આ બધી જ વસ્તુને થોડીવાર ગેસની મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ડુંગળીનો ટ્રાન્સલ્યુસન્ટ કલર થવા લાગ્યો છે. તો હવે આ જ સમયે તેમાં થોડી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી તેને સરસથી મિક્સ કરી લેશું અને બધા જ મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં સમારેલ ટમેટા અને લીલી ડુંગળીના પાનનો ભાગ ઉમેરીશું અને હવે આ બધી વસ્તુને પણ સરસથી મિક્સ કરી લઈ તેને સરસથી પકાવી લેશું. તો હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ડુંગળીના પાન અને ટમેટાને પણ સરસથી પકાવી લેશું. અને જ્યારે આ ડુંગળીના પાન અને ટમેટા પાકતા હોય ત્યારે વચ્ચે વચ્ચે ચમચા વડે પ્રેસ કરતા જઈ બધી જ વસ્તુને થોડી થોડી મેશ કરી લેશું, જેથી કરીને બધી જ વસ્તુ સરસથી પાકી જાય અને ઓળામાં બધી જ વસ્તુ મેશ થઈ ગઈ હોય ને તો સરસ રીતે મિક્સ થઈ જાય.
ડુંગળી ટમેટા સરસ રીતે પાકી જાય ત્યાર પછી તેમાં બધા જ મસાલા ઉમેરીશું, જેમાં ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, થોડો ગરમ મસાલો અને તેની સાથે જ ઓળાને મસ્ત કાઠિયાવાડી ટેસ્ટ આપવા માટે થોડી ખાંડ અને લીંબુનો રસ ઉમેરીશું. અહીંયા ખાંડ ઉમેરવી ટોટલી ઓપ્શનલ છે. ખાંડની જગ્યાએ તમે ઈચ્છો તો ગોળ પણ ઉમેરી શકો છો, પણ ખાંડ કે ગોળ થોડો ઓળામાં ઉમેરવાથી ઓળાનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે, એટલે થોડી ગળાશ તો જરૂરથી ઉમેરજો. અને ત્યાર પછી બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લઈ આપણે જે રીંગણને મેશ કરીને સાઈડમાં રાખ્યા હતા તે રીંગણને તેમાં ઉમેરી દઈશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીશું અને ચમચા વડે પ્રેસ કરતા જઈ બધી જ વસ્તુને મિક્સ કરીશું, જેથી કરીને ઓળામાં બધી જ વસ્તુ એકબીજા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ઓળાને આ વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા 3થી 4 મિનિટ માટે પકાવીશું, જેથી કરીને રીંગણમાં બધા જ મસાલાનો ટેસ્ટ સરસ રીતે મિક્સ થઈ જાય. તો હવે આપણો આ ઓળો સરસ રીતે તૈયાર થાય, એટલે કે ઓળો આપણો પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને તમે મારા નવા નવા વિડીયોઝ જોવા ઈચ્છો છો તો નીચે આપેલી સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 3થી 4 મિનિટ જેવું ઓળાને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ઓળાનો કેટલો મસ્ત કલર આવી ગયો છે. એનો મતલબ છે કે આપણો આ રીંગણનો ઓળો ઓલમોસ્ટ તૈયાર છે. તો હવે આ રીંગણના ઓળામાં થોડી સમારેલી ધાણાભાજી ઉમેરીને તેને ઓળામાં સરસ રીતે મિક્સ કરી દઈશું અને આ ધાણાભાજી ઓળામાં સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આ સમયે હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને ત્યાર પછી આ ગરમા ગરમ ઓળામાં 1થી 1.5 ચમચી જેટલું કાચું મગફળીનું તેલ ઉપરથી ઉમેરીશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને રાખી દઈશું. આ રીતે રીંગણના ઓળા ઉપર કાચું તેલ ઉમેરવાથી રીંગણના ઓળાનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. તો હવે આ રીંગણના ઓળાને ઢાંકીને આપણે થોડી વાર સાઈડમાં રાખી દઈએ અને બાજરીના રોટલા બનાવી લઈએ. તો બાજરીના રોટલા બનાવવા માટે એક વાસણમાં અડધાથી પોણા કપ જેટલો બાજરાનો લોટ લઈ લઈશું અને ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને લોટમાં સરસથી મિક્સ કરીશું અને પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ આપણે રોટલાનો લોટ બાંધીશું. અહીંયા આપણે થોડો કઠણ લોટ બાંધીશું, કેમ કે પાછળથી આપણે લોટને મસળવાનો છે. લોટ બાંધતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે જે એક રોટલો બનાવવો હોય તો એક રોટલાનો જ લોટ બાંધવો, બે રોટલા બનાવવા હોય તો પણ એક જ રોટલાનો લોટ બાંધવો. એટલે કે એક એક રોટલાનો લોટ બાંધતા જઈને જ આપણે રોટલા બનાવવાના છે. રોટલીની જેમ બધો લોટ એકસાથે બાંધીને પછી રોટલા બનાવવાના એવું નથી કરવાનું.
અને આ રીતે થોડો કઠણ એવો લોટ બંધાઈ જાય ત્યાર પછી હાથને થોડો પાણીવાળો કરીને આપણે લોટને મસળીશું. તો અહીંયા આપણે હાથની હથેળી વડે જ લોટને મસળવાનો છે અને જેટલો સરસ રીતે લોટને મસળીશું એટલો જ આપણો રોટલો મસ્ત થશે અને રોટલાને ટીપતી વખતે રોટલો ફાટશે નહીં. તો આ રીતે વચ્ચે વચ્ચે થોડું થોડું પાણી લેતા જઈ આપણે રોટલાના લોટને મસળીશું. એટલે જ આપણે પહેલાં લોટને કઠણ બાંધવાનો છે, પણ જો તમારો લોટ ઢીલો થઈ જાય તો થોડો કોરો લોટ ઉમેરીને ફરીથી લોટને મસળવો. થોડી વાર લોટને સરસથી મસળ્યા પછી લોટમાં સરસ કુણપ આવી જાય એટલે તે લોટને આપણે આ રીતે ગોળ ગોળા જેવો શેપ આપીશું. તો આ રીતે હાથમાં લઈને આપણે જે રીતે લાડવા વાળીએ એ રીતે જ આ લોટને પણ આપણે ગોળ લાડવા જેવો જ શેપ આપીશું. અને ત્યાર પછી બંને હાથની હથેળી વચ્ચે આ ગોળ ગોળાને ગોળ ગોળ ફેરવતા જઈ તેને ભમરડાનો શેપ આપીશું. અહીંયા તમે જોઈ શકો છો કેવો મસ્ત આપણો આ ભમરડાનો શેપ આવી ગયો છે. અહીંયા વચ્ચે તમને જરૂર લાગે તો હાથને થોડા પાણીવાળા કરી શકો છો. અને આ રીતે મસ્ત ભમરડાનો શેપ આવી જાય ને ત્યાર પછી આ રીતે જો બંને હાથની પોઝિશન જોઈ લ્યો. આ રીતે તે ભમરડાને હાથમાં પકડીને આપણે તેને કુબા જેવો શેપ એટલે કે કુંડા જેવો શેપ આપીશું. તો એક હાથની હથેળીમાં અને એક હાથની આંગળીઓની મદદથી આપણે આ શેપ આપવાનો છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે કેટલી સરળતાથી આ રોટલાને આપણે કુબા જેવો શેપ આપી રહ્યા છીએ. અને આ સમયે જો વચ્ચેથી ક્યાંય પણ રોટલો ફાટતો હોય તેવું લાગે તો હથેળી વડે તેને પ્રેસ કરીને તેને તમે દબાવીને તે ફાટેલો ભાગ બૂરી શકો છો. અને ત્યાર પછી બંને હાથની હથેળીની મદદથી આ રીતે આપણે રોટલાને ટીપવાનો છે. રોટલા ટીપતી વખતે પણ તે ફાટતો હોય તેવો લાગે તો આંગળી વડે પ્રેસ કરીને તેને બૂરી દેવું. અહીંયા તમે જોઈ શકો છો કે બંને હાથની હથેળીની મદદથી કેટલો સરસ રીતે રોટલો ટીપાય છે. તો આ રીતે જ હાથની હથેળીની મદદથી રોટલા ટીપતા જશો તો આપણો રોટલો સરસથી ટીપાઈ જશે. અને આ રીતે રોટલો સરસ રીતે ટીપાઈ જાય ત્યાર પછી તેની જે બોર્ડર હોય તે બોર્ડર જે જગ્યાએથી જાડી લાગતી હોય અથવા તો અમુક જગ્યાએથી રોટલો ગોળ ના હોય તો આ રીતે આંગળીની મદદથી પ્રેસ કરતા જઈ રોટલાને આપણે બરાબર શેપ આપી દઈશું અને બોર્ડરને પાતળી કરી લેશું. અને વચ્ચે વચ્ચે જરૂર લાગે તો આંગળી વડે રોટલાને થોડા થોડા ટીપી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ આપણો રોટલો ટીપાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે રોટલાને ગરમા ગરમ તાવડી ઉપર શેકીશું. અહીંયા પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે આપણે તાવડી ઉપર રોટલો મૂકીએ ત્યારે તાવડી ફૂલ ગરમ હોવી જોઈએ અને આ ગરમા ગરમ તાવડી ઉપર એકદમ હળવા હાથે આ રીતે રોટલાને સુવડાવવાનો છે. તમે સીધો રોટલાને ઉપર નાખશો તો ઘણી વખત રોટલામાં ભમરો પડવાની શક્યતા રહે છે, એટલે આ રીતે સુવડાવીને જ રોટલો મૂકવો. અને ત્યાર પછી તેના ઉપર આ રીતે થોડો હાથ પાણીવાળો કરી રોટલા ઉપર ફેરવી લેવો.
જેથી રોટલાને આપણે શેકીએ ત્યારે ઘણી વખત બીજી બાજુ ક્રેક્સ થઈ જાય છે, તે ક્રેક્સ ના થાય. અને રોટલાને જ્યારે આપણે તાવડી ઉપર નાખીએ ત્યારે પણ તમને જો કોઈ પણ જગ્યાએથી રોટલો જાડો લાગતો હોય તો આ રીતે તમે રોટલાને પતલો કરી શકો છો. થોડી વાર રોટલો પાક્યા પછી અહીંયા ઉપરની સાઈડ તમે જોઈ શકો છો કે રોટલો ડ્રાય થવા લાગ્યો છે. એનો મતલબ છે કે રોટલો આપણો એક સાઈડેથી પાકી ગયો છે. તો આ રીતે નાઈફની મદદથી રોટલાને તાવડીમાંથી અલગ કરી રોટલાની સાઈડ આપણે ચેન્જ કરી લેશું. આ રીતે હાથેથી તમને સાઈડ ચેન્જ કરતા ના ફાવે તો તમે તાવીથો અથવા તો ચીપિયાનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે બીજી સાઈડેથી પણ રોટલાને સરસ રીતે પકાવી લેશું. અહીંયા આપણે રોટલાની પહેલી સાઈડ ગેસની હાઈ ફ્લેમ ઉપર અને બીજી સાઈડ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ચડાવવાનો છે. અને જ્યારે આપણો રોટલો બીજી સાઈડેથી પાકતો હોય ત્યારે તેને થોડો ઉથલાવીને ચેક કરી લેવો અને જે સાઈડેથી રોટલો કાચો લાગતો હોય તે સાઈડ રોટલાને થોડો પ્રેસ કરતાં કરતાં સરસથી પકાવી લેશું. બીજી સાઈડથી રોટલો બરાબર રીતે પાકી જાય ત્યાર પછી જે પહેલી સાઈડ અધકચરી પાકેલી છે તેને પણ પકાવી લેશું અને તે સાઈડ જ્યારે પાકતી હોય ત્યારે તેને ઉપરથી આ રીતે પ્રેસ કરીશું, જેથી રોટલો સરસથી ફૂલાઈ જાય. અને જો તમને જરૂર લાગે તો તમે આ રીતે ડાયરેક્ટ ગેસ ઉપર પણ રોટલાને પકાવી શકો છો. અને હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ બાજરીનો રોટલો કેટલો મસ્ત તૈયાર થઈ ગયો છે. તો તેને પ્લેટમાં લઈ આ ગરમા ગરમ રોટલા ઉપર ઘી લગાવી લેશું અને આપણો આ મસ્ત ટીપીને બનાવેલો બાજરીનો રોટલો તૈયાર છે. તમે પણ આ રીતે બાજરીનો રોટલો બનાવશો ને તો પરફેક્ટ રોટલો બનાવી શકશો. રોટલો બન્યા પછી આપણે જે ઓળાને સાઈડમાં ઢાંકીને રાખ્યો હતો તેને ચેક કરી લઈએ. ઢાંકણ ખોલતા જ ઓળાની કેટલી મસ્ત સુગંધ આવે છે. તો હવે આ ઓળાને એક વખત ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને હવે આપણો આ રીંગણનો ઓળો તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ રીંગણના ઓળાને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો શિયાળાની ઠંડીમાં લીલી ડુંગળી, આથેલી હળદર, લસણની લાલ ચટણી અને લીલા લસણની ચટણી સાથે ગરમા ગરમ રીંગણનો ઓળો અને બાજરાના રોટલાને સર્વ કરીશું. જો તમારે આથેલી હળદર અને લસણની લાલ અને લીલી ચટણીની રેસીપી જોતી હોય તો તેની રેસીપી લિંકને મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, જે જોઈને તમે આ બધી જ વસ્તુ બનાવી શકો છો. અને અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ ઢાબા સ્ટાઇલ રીંગણનો ઓળો કેટલો મસ્ત બન્યો છે. અને વિડીયોમાં તમે જોયો કે બાજરીના રોટલા બનાવવા પણ કેટલા સહેલા છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ રોટલા એકદમ સોફ્ટ તૈયાર થયા છે. તો તમે પણ મારી આ રેસીપીથી જ ઘરે બાજરીના રોટલા અને રીંગણનો ઓળો જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી.
અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.